EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આદર્શ નિવાસી કન્યા શાળા મેલણિયાની આપના મહિલા પ્રમુખ શ્રી સુતિબેન ડામોરની સાથે આપના કાર્યકરોની ટીમ સાથે મુલાકાત લીધી. મળતી માહિતી મુજબ ઝાલોદ ખાતે નવા વર્ષના પ્રથમ દિવસે તારીખ 1/1/2025ના રોજ ઝાલોદ તાલુકાની આદર્શ નિવાસી કન્યા શાળા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ ઝાલોદ આઈટીઆઈની બાજુમાં આવેલ શાળાની મુલાકાત લીધી. આમ આદમી પાર્ટી ઝાલોદ તાલુકાના સર્વે કાર્યકર્તા, તમામ હોદ્દેદારો અને જિલ્લા મહિલા પ્રમુખ શ્રુતિબેન ડામોર સાથે હતા. શાળામાં જમવાની મેસ, રહેઠાણની હોસ્ટેલ, ભોજન શેડ્યુલ, ભણતરના વિષયોની ચર્ચા, ક્લાસરૂમ, શાળાના બધા શિક્ષકોની મુલાકાત લીધી અને સરકારશ્રી દ્વારા કયા લાભો વિદ્યાર્થીઓને મળે છે તેની ચર્ચા કરવામાં આવી હતી. સ્ટાફ દ્વારા જાણ થઈ કે શાળામાં પાણીની સમસ્યા મુખ્ય છે. લેખિતમાં અરજીઓ ઝાલોદ નગરપાલિકામાં કરેલ છે, પણ સમસ્યા આજ દિન સુધી હલ થઈ શકી નથી, જે આમ આદમી પાર્ટી દ્વારા નોંધ લેવાઈ. શિક્ષણ ક્ષેત્રે બાળકો નબળા ગુણવત્તાવાળું શિક્ષણ જોવા મળ્યું હતું, તો શિક્ષણમાં સુધારો કરવાની જરૂર છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.